પેલેસ્ટાઈન સમર્થકો વ્હાઇટ હાઉસની સામે પ્રદર્શન, હાથમાં લોહીથી લથપથ બાઇડનનો માસ્ક, કહ્યું- ગાઝામાં માર્યા ગયેલા બાળકોની ચીસો ડરાવી દેશે. ગાઝામાં ઇઝરાયેલના હુમલા વચ્ચે શનિવારે પેલેસ્ટાઈન સમર્થકોએ અમેરિકી રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાન વ્હાઇટ હાઉસની બહાર પ્રદર્શન કર્યું. લોકો તેમના માથા પર હમાસ બેન્ડ પહેરીને પેલેસ્ટાઈન ધ્વજ લહેરાવતા જોવા મળ્યા હતા. આ દરમિયાન વિરોધ કરી રહેલા એક વ્યક્તિના હાથમાં રાષ્ટ્રપતિ બાઇડનનો માસ્ક પણ હતો, જે લોહીથી ખરડાયેલો હતો. વિરોધ કરી રહેલા લોકો અમેરિકન ધ્વજને પણ આગ ચાંપી હતી. લોકોના હાથમાં ઘણા બેનર અને પોસ્ટર પણ હતા. આમાં બાઇડન પર ઇતિહાસની ખોટી બાજુ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો.